નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે ઊંઝા માર્કેટના એરંડા, રાયડો, ઘઉં વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જે જેથી કરીને તમને તમામ માહિતી આપણા યુટ્યુબ ચેનલમાં જાણવા મળી રહેશે. વાત કરીએ ઊંઝા માર્કેટના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. ઊંઝા માર્કેટમાં દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટમાં જીરુના ભાવ ચાર હજાર અગિયારથી પાંચ હજાર એકસો એંસી રૂપિયા, રાયડો અગિયારસો બારથી અગિયારસો સત્તાવન રૂપિયા. ત્યારબાદ સુવાના બજાર ભાવ ઊંઝા માર્કેટ બારસો પાંત્રીસથી પંદરસો સિત્યોતેર રૂપિયા, ઈસબગોલ બાવીસો પંચોતેરથી અઠ્યાવીસો રૂપિયા, અજમાના બજાર ભાવ અઢારસો આઠથી સત્યાવીસો પાંત્રીસ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વરિયાળીના ભાવ નવસો એંશીથી સત્યાવીસો રૂપિયા. ત્યારબાદ સફેદ તલ અઢારસોથી અઠ્યાવીસો ને ચાર રૂપિયા. મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી. રોજના નવા બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજ બજાર ભાવના વિડીયોની માહિતી આપણી યુટ્યુબ ચેનલ દ્વારા તમને જાણવા મળી રહેશે.